ધોરણ 9 હિન્દી, પાઠ 19, મહાકવિ કાલિદાસ. લેખક છે નરપત બારહટ હડવેચા. આ પાઠમાંથી સંદેશ મળે છે કે કોઈ પણ બાળકને મૂર્ખ સમજવું ન જોઈએ, કારણ કે તક મળે છે ત્યારે તે હીરાની જેમ ચમકે છે. હવે વાત કરી છે મહાકવિ કાલિદાસની, જેમના જીવન વિશેની વિગતો રજૂ કરી છે કે કાલિદાસનો જન્મ કયા સમયગાળામાં થયો છે, તેમના લગ્ન કોની સાથે થયા હતા, આ ઉપરાંત કેવી રીતે તેમણે મહાકાળી માતાની ઉપાસના કરી અને વરદાન મેળવ્યું હતું, કયા કયા ગ્રંથો લખ્યા છે તેની વિગતો અહીંયા રજૂ કરી છે. પાઠની શરૂઆતમાં અહીંયા આગળ કાલિદાસના જીવન વિશે વાત કરી છે કે કાલિદાસ કો હમ માત્ર સંસ્કૃત કે મહાકવિ કે રૂપ में जानते हैं. કાલિદાસને માત્ર આપણે સંસ્કૃતના મહાકવિના રૂપમાં જાણીએ છીએ. સ્વયં મહાકવિ કાલિદાસને अपने વિષય में કુછ નહીં લિખા હૈ. મહાકવિ કાલિદાસે પોતાના વિશે કશું જ નથી લખ્યું. હર્ષચરિત કે શરૂ में કવિ બાણને કાલિદાસ કા ઉલ્લેખ કિયા હૈ. અહીંયા વિગત આપી છે કે મહાકવિ બાણ છે તેમને પોતાનો જે ગ્રંથ લખ્યો છે હર્ષચરિત, જેમાં તેમને કાલિદાસનો ઉલ્લેખ કર્યો છે. ઇસે પતા ચલતા હૈ કે કાલિદાસ બાણ સે પહેલે હુએ હૈ. અને આનાથી જ ખબર પડે છે કે કાલિદાસનો જન્મ કવિ બાણના જન્મ કરતા પહેલા થયો છે. એક સ્થાન પર સ્વયં કાલિદાસને अपने અભિભાવક કે રૂપ में વિક્રમ નામ કા ઉલ્લેખ કિયા હૈ. એક જગ્યાએ મહાકવિ કાલિદાસે અભિભાવકના રૂપમાં, એટલે કે જે બાળકોનું પાલન પોષણ કરે છે, જે તેના રક્ષક હોય છે, તેના રૂપમાં વિક્રમનો નામનો ઉલ્લેખ કર્યો છે. આપણે કહેવાય ને કે રાજા હોય તે પ્રજાનું પાલન પોષણ કરે છે, તે અર્થમાં અહીંયા આગળ થાય છે કે અભિભાવક કે રૂપમાં એટલે કે પાલન પોષણ કર્યું છે તેવા સંદર્ભમાં વિક્રમનો ઉલ્લેખ કર્યો છે. વહ कौन सा વિક્રમ है इस बात का अभी पूरी तरह पता नहीं चल पाया है. એ કયા વિક્રમ છે તેના વિશે હજુ સુધી જાણી શકાયું નથી. फिर भी उन्हें राजा विक्रमादित्य और राजा भोज का समकालीन मानकर कितनी ही કથાઓ का નાયક બનાયા ગયા है. તો પણ તેમને રાજા વિક્રમાદિત્ય અને રાજા ભોજના સમકાલીન સમયના, એટલે તે જ સમયગાળાના માનીને કેટલી વાર્તાઓમાં તેમને નાયક એટલે કે મુખ્ય બનાવવામાં આવ્યા છે. વિભિન્ન ભાષાઓ में पहेलियाँ और लोक कथाओं में उनकी विद्वता, કવિતા और ચમત્કારિક પ્રસંગો का વર્ણન મિલતા है. કેટલી પણ ભાષાના ઉખાણામાં, લોકકથામાં તેમની વિદવતા એટલે વિદ્વાનતા, કવિતા અને ચમત્કારિક પ્રસંગોનું વર્ણન જોવા મળે છે. જન્મ અને પરિચય વિશે માહિતી મેળવીએ. કુછ વિદ્વાનોને કાલિદાસ કા જન્મ, કેટલાક વિદ્વાનો અહીંયા કાલિદાસનો જન્મ જે અંદાજિત છે તે લખ્યો છે, ઈસવીસન 365 છે અને નિધન મૃત્યુ તેમનું 445ની ઈસવીસનમાં માનવામાં આવે છે. મહાકવિ કાલિદાસ કે જન્મ સ્થાન કે બારે में ઠીક ઠીક પતા નહીં ચલતા, એટલે તેમનો જન્મ કયા સ્થળે થયો છે તે નથી જાણી શકાતું. કુછ વિદ્વાનોને ઉનકા જન્મસ્થાન ઉજ્જૈની, એટલે જે વર્તમાન ઉજ્જૈન છે તે માનવામાં આવે છે, जो सही लगता है क्योंकि मेघदूत में स्वयं कवि ने उज्जैनी को विशेष दर्शनीय कहा है और लंबा रास्ता पड़ने पर भी उधर से जाने के लिए बादल से अनुरोध किया है. એટલે અહીંયા આગળ વાત કરી છે, ઉજ્જૈની માનવામાં આવે છે, શાના ઉપરથી માન્યું છે? તો તેમણે જે મેઘદૂત નામનો ગ્રંથ લખ્યો છે જ્યાં આગળ સૌથી દર્શનીય સ્થળમાં ઉજ્જૈની લખ્યું છે.
મોટાભાગે એક વાસ્તવિકતા હોય છે કે આપણો જન્મ જ્યાં આગળ થયો હોય છે ને તે આપણા માટે મહાન જગ્યા જ હોય છે. એટલે અહીંયા આગળ વિશેષ રૂપમાં દર્શનીય સ્વરૂપે મેઘદૂત કાવ્યમાં તેમને આ ઉલ્લેખ કરેલો છે અને વિગત પણ આપી છે કે જો લાંબો રસ્તો પણ હોય ને, લાંબો રસ્તો હોય તો પણ ત્યાં આગળ જવા માટે વાદળને અનુરોધ કરવામાં આવ્યો હતો મેઘદૂતમાં કે ત્યાં આગળ ભલે રસ્તો લાંબો છે છતાં પણ તમે ઉજ્જૈનીમાં તો જજો, કારણ કે મેઘદૂત છે તેમાં વાદળની વાત કરી છે અને એમાં વાદળમાં અનુરોધ કર્યો છે કે ભલે દૂર છે છતાં પણ તમે એકવાર તો ત્યાં ઉજ્જૈનીના દર્શન કરજો. એ દર્શનીય સ્થળ છે, એટલે કે દેખવા લાયક જગ્યા છે. ઉજ્જૈની મેં ઉન દિનો રાજા વિક્રમાદિત્ય કા રાજ્ય થા. અને ઉજ્જૈનમાં તે વખતે રાજા વિક્રમાદિત્યનું રાજ્ય હતું. વહાં કી પ્રજા સબ પ્રકાર સે સુખી હતી. ત્યાંની પ્રજા બધી જ રીતે સુખી હતી. સાહિત્ય ઓર કલા કી ઉન્નતિ ચરમસીમા પર પહોંચી હતી. એટલે કે છે કે સાહિત્ય અને કળાની ઉન્નતિ, વિકાસ છે તે ચરમસીમાએ પહોંચ્યો હતો. ચરમસીમા એટલે ખૂબ જ ઊંચાઈએ પહોંચ્યો હતો. રાજા વિક્રમાદિત્યને અપને નામ સે વિક્રમ સંવત ચલાયા હતા. આપણે જાણીએ છીએ કે આપણે જે વિક્રમ સંવત ચાલે છે તે વિક્રમાદિત્યના નામ ઉપરથી જ ચાલે છે. समय समय पर उन्होंने सोने के जो सिक्के चलवाए थे उनसे उनके રાજ્યકાલ का ઠીક ઠીક પતા ચલતા હૈ. અને તેમના સમયગાળામાં જે સોનાના સિક્કાઓ તે વખતે ચલણમાં હતા તો તેના ઉપરથી તેમના રાજ્યકાળ વિશે માહિતી મળે છે. विक्रमादित्य के शासनकाल में जितना वैभव देश में था, जितनी साहित्य तथा कला की उन्नति हुई, उतनी कभी नहीं हुई. એટલે કહે છે કે જે વિક્રમાદિત્યના શાસનકાળમાં જે વૈભવ હતો, જે વિલાસ હતો, સાહિત્ય અને કળાની જે ઉન્નતિ થઈ હતી, વિકાસ થયો હતો, આટલી ક્યારે પણ નથી થઈ. એક સે બઢકર એક કવિ, સાહિત્યકાર ઓર વૈજ્ઞાનિક ઇસ યુગ में ઉત્પન્ન હુએ. કે છે કે એ યુગ હતો જે વિક્રમાદિત્યનો, તે સમયમાં એકથી વધારે ચઢિયાતા કવિ હોય છે, સાહિત્યકારો હોય છે અને વૈજ્ઞાનિકો હોય છે, તેમનો જન્મ થયો હતો. રાજા વિક્રમાદિત્ય સ્વયં સાહિત્ય ઓર સંગીત કે અચ્છે જાણકાર थे. વિક્રમાદિત્ય પોતે સાહિત્ય અને સંગીતના જાણકાર હતા. સંસ્કૃત ભાષા કી ઉન્નતિ ભી ઇસી કાલ મેં ભી અધિક હુઈ. કે છે કે સંસ્કૃત ભાષા છે તેમની ઉન્નતિ, વિકાસ પણ તે સમયગાળામાં થયો હતો. अपने पूरे जीवन में बुद्धू माने जाने वाले कालिदास विक्रमादित्य के दरबारी कवि में सर्वश्रेष्ठ थे. કે છે કે પોતાના આખા જીવનમાં જેને મૂર્ખ માનવામાં આવે છે તેવા કાલિદાસ વિક્રમાદિત્ય દરબારમાં કવિઓમાં શ્રેષ્ઠ કવિ હતા. कालिदास के अतिरिक्त 8 और कवि भी दरबार में थे जो નવરત્ન कहलाते थे. કાલિદાસ સિવાય બીજા જે 8 કવિ હતા તે બધા દરબારમાં નવરત્ન કહેવાતા હતા. कालिदास के विषय में कहा जाता है कि वे युवावस्था तक निरक्षर थे. કાલિદાસ વિશે એવું કહેવાય છે કે તે યુવાન થયા ત્યાં સુધી તે અભણ હતા, ભણેલા ન હતા. जिस डाल पर बैठते उसे ही काटते थे. જે ડાળ ઉપર તે બેસતા હતા તેને જ કાપતા હતા. निरक्षर होने पर भी वह इतने विद्वान और महाकवि किस तरह बन गए, इसकी भी एक बड़ी विचित्र और रोचक कहानी है. કે છે કે નિરક્ષર, અભણ હોવા છતાં પણ આટલા મહાન કવિ કેવી રીતે બન્યા તેના વિશે એક વિચિત્ર અને રોચક, રસપ્રદ વાર્તા છે.
उन दिनों શારદાનંદ નામ કે એક રાજા थे. તે સમયગાળામાં શારદાનંદ નામનો રાજા હતો. ઉનકી એક ગુણવતી ઓર વિદ્વાન પુત્રી થી જિનકા નામ વિદ્યોત્તમા થા. તેમની ગુણવતી એટલે કે ગુણવાન અને વિદ્વાન હોશિયાર પુત્રી હતી જેમનું નામ વિદ્યોત્તમા હતું. વહ બહુત સુંદર ઓર રૂપવતી ભી થી. તે ખૂબ જ સુંદર હતી. ઉનકે રૂપ, ગુણ ઓર જ્ઞાન કી પ્રશંસા દૂર દૂર કે દેશો તક ફૈલી હુઈ થી. તેના રૂપ, ગુણ અને તેની સમજ અને જે જ્ઞાન છે તેની પ્રશંસા દૂરના દેશો સુધી ફેલાઈ હતી. વિદ્યોત્તમા કો અપને રૂપ, ગુણ ઓર જ્ઞાન કા બડા ઘમંડ થા. વિદ્યોત્તમાને પોતાના રૂપ, ગુણ અને જ્ઞાનનો ઘમંડ હતો. अपने विवाह के संबंध में उसने एक घोषणा कर रखी थी कि जो उसे शास्त्रार्थ में हरा देगा उसी के साथ वह अपना विवाह करेगी. અને તેના સંબંધમાં તેને ઘોષણા કરી હતી, જાહેરાત કરી હતી કે જે તેને શાસ્ત્રાર્થમાં હરાવશે તેની સાથે તે લગ્ન કરશે. उसकी इसी घोषणा की जानकारी जैसे जैसे पास पड़ोस के देशों तक पहुंच गई, वहां वहां के विद्वान तथा पंडित विद्योत्तमा से शास्त्रार्थ करने के लिए आने लगे। लेकिन विद्वान या पंडित को बड़ी ग्लानि का अनुभव हो रहा था और वे इसका बदला लेने का उपाय सोचने लगे थे. એટલે આવી ઘોષણા કરવાથી આસપાસના વિસ્તારોમાંથી વિદ્વાન પંડિતો હતા તે વિદ્યોત્તમા સાથે શાસ્ત્રાર્થ કરવા આવ્યા હતા, પરંતુ શાસ્ત્રાર્થ કરતી વખતે તેમને ઘણો દુઃખનો અનુભવ થતો હતો અને જેનો બદલો લેવા માટેનો ઉપાય વિચારતા હતા. विद्वान और पंडितों ने मिलकर तय किया कि विद्योत्तमा का विवाह किसी मूर्ख से करवा दिया जाए तो उसका घमंड टूट जाएगा और वे अपने अपमान का बदला भी ले सकेंगे. અને ત્યાં આગળ બધાને વિચાર આવ્યો કે આપણે કોઈ મૂર્ખ સાથે તેના લગ્ન કરાવી દઈએ જેથી તેનું ઘમંડ તૂટી જશે અને તેમને જે અપમાન સહન કરવું પડતું હતું, કારણ કે વિદ્યોત્તમા ખૂબ જ હોશિયાર હતી અને જ્યારે તેમની વચ્ચે શાસ્ત્રાર્થ થાય છે, એટલે કે શાસ્ત્રની ચર્ચા થાય છે, તો તેવા સંજોગોમાં તે બધા હારી જતા હતા અને આ અપમાન છે તેનો બદલો મળી શકે, એટલે તેઓ વિદ્યોત્તમાના લગ્ન છે તે કોઈ મૂર્ખ સાથે કરાવવા માંગતા હતા. અતઃ અબ વે એસે એક મૂર્ખ કી તલાશ में રહેને લગે. અને આથી તે એક મૂર્ખની તલાશમાં રહેવા લાગ્યા. સંયોગ સે ઉન્હેં એક દિન એક એસા હી મૂર્ખ યુવક મિલ ગયા. સંયોગથી તેમને એક આવો મૂર્ખ યુવક હતો તે મળી ગયો. વહ પેડ કે જિસ ડાલ પર બેઠા હતા ઉસે હી કાટ રહા હતા. તે ઝાડના જે ડાળ ઉપર બેઠો હતો તે જ ડાળને કાપી રહ્યો હતો. પંડિતો તથા વિદ્વાનો કો લગા કે ઉસસે બડા મૂર્ખ ઓર કોણ હોગા. એ પંડિત અને વિદ્વાને લાગ્યું કે તેનાથી મોટો મૂર્ખ કોણ હશે. इसलिए पंडितों ने उसे पेड़ से नीचे उतारा और समझा बुझाकर एक सुंदर राजकुमारी से उसका विवाह कर देने की बात कहकर तथा लालच देकर अपने साथ चलने को राजी किया. આથી પંડિતોએ તેને ઝાડની નીચે ઉતાર્યો અને તેને સમજાવીને એક સુંદર રાજકુમારી સાથે લગ્ન કરાવવાની વાત કરીને લાલચ આપીને તેને સાથે લઈ ગયા અને તેને સાથે લઈ જવા માટે મનાવી લીધો.
पंडितों ने उस मूर्ख युवक को यह बात अच्छी तरह समझा दी कि वह वहाँ कुछ नहीं बोलेगा और गुंगा बना रहेगा. પંડિતોએ એ વાત એને સમજાવી દીધી કે તે ત્યાં એક પણ શબ્દ નહીં બોલે અને મૂંગો રહેશે. નહીં તો ઉસકા વિવાહ નહીં હોગા, નહીં તો તેના લગ્ન નહીં થાય. વહ મૂર્ખ યુવક બડા ખુશ હુઆ, અને તે મૂર્ખ યુવક ઘણો ખુશ થયો. उसने पंडितों की बात मान ली और उनके द्वारा दिए गए अच्छे अच्छे कपड़े पहन लिए. અને તેમને પંડિતોની વાત માની લીધી અને તેમના દ્વારા આપવામાં આવેલા સારા સારા કપડાં પહેરી લીધા. पंडित उसे विद्युत्तमा के पास शास्त्रार्थ के लिए ले गए. પંડિત તેને વિદ્યુત્તમા પાસે શાસ્ત્રાર્થ માટે લઈ ગયા. राजकुमारी विद्युत्तमा को उस मूर्ख युवक का परिचय देते हुए पंडितों ने बताया कि ये हमारे गुरु हैं और बहुत बड़े विद्वान हैं, शास्त्रों के जानकार हैं. અને પંડિતોએ આ યુવાન વિશે ઓળખાણ આપતા, પરિચય આપવો એટલે ઓળખાણ આપતા જણાવ્યું કે આ અમારા ગુરુ છે અને ખૂબ જ મોટા વિદ્વાન છે, શાસ્ત્રોના જાણકાર છે. આપકે સાથ શાસ્ત્રાર્થ કરને યહાં આયે, કહે છે કે તમારી સાથે શાસ્ત્રની ચર્ચા કરવા માટે અહીંયા આવ્યા છે. લેકિન ઉન દિનો મૌન વ્રત ચલને કે કારણ યે સંકેત સે શાસ્ત્રાર્થ કરેંગે. અને કહે છે પરંતુ આ દિવસોમાં તેમનો મૌન વ્રત ચાલે છે. મૌન વ્રત એટલે બધા જાણીએ છીએ, જેમાં એક પણ શબ્દ બોલવાનો નથી હોતો. એટલે કહે છે કે તે માત્ર સંકેતથી શાસ્ત્રાર્થ કરશે, એટલે કે શાસ્ત્રની ચર્ચા કરશે. विद्युत्तमा पंडितों की यह छल भरी बात नहीं समझ सकी और શાસ્ત્રાર્થ के लिए तैयार हो गई. વિદ્યુત્તમા પંડિતોની આ છળવાળી વાત સમજી ના શકે ને શાસ્ત્રની ચર્ચા કરવા માટે તૈયાર થઈ ગઈ. उसने युवक को एक उंगली दिखाई जिसका भाव था कि ईश्वर एक है. વિદ્યુત્તમાએ યુવકને એક આંગળી દેખાડી અને જેનો અર્થ એવો થતો હતો કે ઈશ્વર એક છે. ઉસ મૂર્ખ યુવકને સમજા કે યહ મેરી એક આંખ ફોડ ડાલના ચાહતી હૈ. અને તે યુવકે એવું વિચાર્યું કે આ મારી એક આંખ ફોડી નાખવા માંગે છે. उसने दो उंगलियां दिखाते हुए उसकी दोनों आंखें फोड़ डालने का संकेत किया. અને તેને બે આંગળી દેખાડી અને તેની બંને આંખ ફોડી નાખવાનો સંકેત કર્યો. पंडितों ने સંકેત का अर्થ વિદ્યુત્તમા को समझाते हुए कहा, અને આનો અર્થ પંડિતોએ સમજાવતા કહ્યું, आपके प्रश्न के उत्तर में ही हमारे गुरुजी का कहना है कि ईश्वर और जीव दो है. અને કહે છે કે તમારો જે પ્રશ્ન છે તેના જ ઉત્તરમાં ગુરુજીનું કહેવું છે કે ઈશ્વર અને જીવ બે છે. इस बार राजकुमारी विद्योत्तमा ने पांच उंगलियां दिखाकर पांच तत्वों का संकेत दिया. આ વખતે રાજકુમારી વિદ્યોત્તમાએ પાંચ આંગળીઓ દેખાડી અને પાંચ તત્વ છે તેનો સંકેત આપ્યો. આપણે જાણીએ છીએ કે દરેકનું નિર્માણ પાંચ તત્વના આધારે થયું છે: પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ, જેની વિશે તે દર્શાવવામાં આવે છે કે તે પાંચ તત્વોનો સંકેત કર્યો. ઉસ મૂર્ખને સમજા કે વહ મેરે મુંહ પર તમાચા મારને કા સંકેત કર રહી હૈ. અને આ મૂર્ખે એવું વિચાર્યું કે તે મોઢા ઉપર એક તમાચો મારવા એટલે કે લાફો મારવાનો સંકેત કરી રહી છે. उसने મુઠ્ઠી બાંધકર તમાચે કા જવાબ ગુસ્સે સે દેને કા સંકેત દિયા. અને તેને મુઠ્ઠી બાંધીને લાફાનો જવાબ તે ગુંબો મારીને, આપણે મુઠ્ઠીથી જે ગુંબો મારીએ છીએ તેનો સંકેત કર્યો.
पंडितों ने इस बार भी विद्योत्तमा का इस संकेत का अर्थ बताते हुए कहा, आपने पांच उंगलियों से पांच तत्व का संकेत किया था, लेकिन हमारे गुरुजी का कहना है कि पांच तत्वों को मिलने से सृष्टि का निर्माण होता है, अलग अलग रहने में नहीं. એટલે કહે છે કે તમે જે પાંચ આંગળીઓ દેખાડી અને પાંચ તત્વોનો સંકેત કર્યો છે, અમારા ગુરુજીનું કહેવું છે કે આ પાંચ તત્વો સાથે મળીને જ સૃષ્ટિનું નિર્માણ કરે છે, અલગ અલગ રહીને કરતા નથી. इस तरह उपरोक्त शास्त्रार्थ में विद्योत्तमा ने उस मूर्ख युवक से अपनी हार मान ली और दोनों का विवाह धामधूम से पंडितों ने करवा दिया. અને આ શાસ્ત્રાર્થથી વિદ્યોત્તમા એ મૂર્ખ યુવકની સામે પોતાની હાર સ્વીકારી લે છે અને બંનેના લગ્ન ધામધૂમથી પંડિતો કરાવી દે છે. एक दिन की बात है, एक ऊँट की बोली सुनकर वह मूर्ख युवक अपना मौन व्रत भूलकर यकायक बोल बैठा, ऊँट ऊँट. એટલે એક દિવસની વાત છે, એક ઊંટની બોલી ચાલી રહી હતી. ઊંટને ખરીદવા માટેની જે બોલી હોય છે તે ચાલી રહી હતી. આ સાંભળી અને યુવક છે પોતાનું વ્રત ભૂલી ગયો અને ઊંટ ઊંટ એમ ઊંટ ઊંટ બોલવા લાગે છે. उसको बोलते सुनकर વિદ્યોત્તમા ચોંક ઉઠી. અને તેને બોલતો સાંભળીને વિદ્યોત્તમા ચોંકી ઉઠી. उसे पता चला कि उसका पति कोई विद्वान पंडित नहीं, बल्कि एक बहुत बड़ा मूर्ख है. અને એને એ વખતે જાણ્યું કે તેનો પતિ છે, જેના લગ્ન તેની સાથે થયા છે, તે કોઈ પંડિત નથી પરંતુ એક મોટો મૂર્ખ છે. पंडितों की छल भरी बातों का अर्थ अब उसकी समझ में आ गया. અને પંડિતોની આ છળ કપટવાળી વાતનો અર્થ તેને હવે સમજાઈ ગયો. विद्योत्तमा को बहुत मानसिक दुख पहुंचा और उसने अपने महल में कालिदास के प्रवेश पर रोक लगा दी और द्वार बंद कर लिए. અને વિદ્યોત્તમાને આ વાતનું ખૂબ જ માનસિક રીતે દુઃખ પહોંચ્યું અને પોતાના મહેલના દરવાજા છે તે કાલિદાસ માટે બંધ કરી દીધા. कठोर उपासना से उसे माँ काली का वरदान प्राप्त हुआ और कालिका दास होने के कारण कालिदास नाम प्राप्त हुआ. અને તે પછી, આ બનાવ પછી કાલિદાસ છે તેમને મહાકાળીના ઉપાસના કરી, પ્રાર્થના કરી અને ઉપાસના પછી તેમને વરદાન મળ્યું અને ત્યારથી તે કાલીના દાસ, મહાકાળીના દાસ કાલિદાસ નામ પડ્યું. शीघ्र ही कालिदास सारी વિધાઓ को सीखकर પ્રવીણ हो ગए. અને ઝડપથી તેમને બધી જ વિદ્યાઓ મેળવી અને પ્રવીણ થઈ ગયા, ઉત્તીર્ણ થઈ ગયા. राजनीति, धर्मशास्त्र और साहित्य का अच्छा ज्ञान प्राप्त कर लिया. वह फिर से विद्योत्तमा के पास लौटे. અને રાજનીતિ, ધર્મશાસ્ત્ર અને સાહિત્યનું સારું જ્ઞાન મેળવી અને તે વિદ્યોત્તમાની પાસે આવ્યા. द्वार तब भी बंद थे. દ્વાર છતાં પણ બંધ હતા. कवि ने अपने विद्वान होने के प्रमाण स्वरूप संस्कृत में द्वार खुलने के लिए विद्योत्तमा से प्रार्थना की, અનાવૃત કપાટ દ્વાર દેહી. અને તેમણે વિદ્વાન થયા બાદ તેનું પ્રમાણ આપવા માટે સંસ્કૃતમાં દ્વાર ખોલવા માટે પ્રાર્થના કરી અને કીધું, દ્વાર ખોલવા માટે જણાવ્યું, જ્યાં હતું અનાવૃત કપાટ દ્વાર દેહી, એટલે કે બંધ દ્વાર ખોલો આવું જણાવ્યું. અંદર से પત્ની વિદ્યોત્તમાને પૂછા, અસ્તિ કશ્ચિદ વાગ્વશેષ? અને કહે છે, અંદરથી જવાબ આપે છે અને પ્રશ્ન પૂછે છે કે તારી વાણીમાં કશું વિશેષ છે? इस पर महाकवि कालिदास ने क्रमशः कुमार संभव, मेघदूत और रघुवंश की रचना વિદ્યોત્તમા को સુનાઈ. અને તેના પછી મહાકવિ કાલિદાસે ક્રમશઃ કુમાર સંભવ, મેઘદૂત અને રઘુવંશ વિશે વિદ્યોત્તમાને સંભળાવ્યું.
विद्योत्तमा को जब उनके पंडित होने का विश्वास हो गया तो उसने દ્વાર ખોલકર મહાકવિ का સ્વાગત કિયા. અને જ્યારે ખબર પડી કે હા, તે પંડિત થઈ ગયા છે, ત્યારે તેમના દ્વાર ખોલ્યા. Kalidas को हर क्षेत्र का गहरा अनुभव था. કાલિદાસને દરેક ક્ષેત્ર વિશેનો ઊંડો અનુભવ હતો. प्रकृति का जैसा वर्णन उनके साहित्य में मिलता है वैसा कहीं नहीं मिलता. પ્રકૃતિનું જે વર્ણન તેમના સાહિત્યમાં મળે છે તેવું ક્યાંય નથી મળતું. उन्हें प्रकृति के बिना मनुष्य जीवन अधूरा दिखाई पड़ता है. તેમના દ્રષ્ટિકોણથી પ્રકૃતિ વગર, કુદરત વગર મનુષ્યનું જીવન અધૂરું દેખાય છે. Kalidas की ઉપમા વિશ્વ વિખ્યાત है. કે છે કે કાલિદાસની જે ઉપમા છે તે વિશ્વમાં વિખ્યાત છે. ઉનકી કોઈ તુલના નહીં. તેમની તુલના કોઈની સાથે થઈ શકતી નથી. ઉસકા કોઈ જોડ નહીં. અને તેમનું કોઈ જોડ નથી, તેમના જેવું કોઈ સારું, કોઈ શ્રેષ્ઠ નથી તેવું કહેવા માગે છે. चरित्र चित्रण में भी महाकवि कालिदास की तुलना नहीं की जा सकती. કે જે કોઈ વ્યક્તિનું ચરિત્રનું ચિત્રણ કરવાનું હોય, તેમના ચારિત્ર વિશે કહેવાનું હોય, તેની તુલના, તેની સરખામણી પણ મહાકવિ કાલિદાસની બીજા સાથે થઈ શકતી નથી. ઉનકી કોઈ બરાબરી નહીં કર શકતા. તેમની બરાબરી કોઈ જ નથી કરી શકતું. ઉસકે પાત્ર કા વ્યક્તિત્વ અપનાપન લીએ રહેતા હૈ. એટલે કે તેમના પાત્રોનું વ્યક્તિત્વ છે તે પોતાનાપણું લાવે છે. એટલે જ્યારે પણ તેમને લખેલા ગ્રંથોનું વાંચન કરીએ ત્યારે જે વ્યક્તિત્વ, જે પાત્રની વાત કરી છે તે આપણને પોતાનું લાગે છે. હર બાત બડી હી સ્વાભાવિકતા સે ઉપસ્થિત હોતી હૈ. દરેક વાત છે ઘણા સરળતાથી, સ્વાભાવિકતાથી તે રજૂ કરે છે. Kalidas अपने काव्य तथा नाटक के द्वारा बार बार यही बताना चाहते हैं कि राजा प्रजा का शासक ही नहीं, उसका रक्षक और पिता भी है. અને તે પોતાના કાવ્ય અને નાટક દ્વારા કાયમ તેવું જ દર્શાવે છે કે રાજા છે તે પ્રજાનો શાસક નથી, પરંતુ તેનો રક્ષક અને પિતા પણ છે, પિતા સમાન પણ છે. उन दोनों समाज में नारी का क्या स्थान था, उस बात का पता भी हमें कवि कालिदास की रचनाओं में मिलता है. કે એ દિવસોમાં સમાજમાં નારીનું શું સ્થાન હતું તેના વિશેની માહિતી પણ કાલિદાસની રચનામાં મળે છે. समाज में नारी को सम्मान और श्रद्धा की दृष्टि से देखा जाता था और उसे नृत्य, संगीत, चित्रकला आदि की शिक्षा दी जाती थी. એટલે કે સમાજમાં તે સમયે નારીને સન્માન આપવામાં આવતું હતું અને તેને શ્રદ્ધાની દ્રષ્ટિથી જોવામાં આવતી હતી. નૃત્ય, સંગીત અને ચિત્રકળાની શિક્ષાઓ પણ તેમને આપવામાં આવતી હતી. महाकवि कालिदास के सात प्रमुख ग्रंथ है. મહાકવિ કાલિદાસના સાત મુખ્ય ગ્રંથ છે. ઉનમેં સે પહેલા ગ્રંથ है ઋતુસંહાર. તેમનું પહેલું ગ્રંથ ઋતુસંહાર છે. યહ એક ઉત્તમ કાવ્ય है. આ તેમની કવિતા છે. इसमें कालिदास ने अपनी सूक्ष्म दृष्टि का परिचय दिया है. જેમાં કવિ કાલિદાસે તેમની સૂક્ષ્મ દ્રષ્ટિ વિશેનો પરિચય આપ્યો છે. ऋतु का तथा प्रकृति का जितना सुंदर चित्रण काव्य में है, उतना कालिदास के अन्य ग्रंथों में नहीं है. જેમાં પ્રકૃતિનું અને ઋતુઓનું જેટલું સુંદર ચિત્રણ તે કવિતામાં છે તેવું અન્ય ગ્રંથોમાં નથી. मालविकाग्निमित्रम कालिदास का दूसरा ग्रंथ और पहला नाटक है. માલવિકાગ્નિમિત્રમ છે તે કાલિદાસનો બીજો ગ્રંથ અને પહેલું નાટક છે. उसमें पांच अंक और विदिशा के राजा अग्निमित्र तथा विदर्भ की राजकुमारी मालविका की પ્રેમ કથા है. આમાં પાંચ અંક છે.
જેમાં વિદિશાની રાજા અગ્નિમિત્ર અને વિદર્ભની રાજકુમારી માલવિકાના પ્રેમ પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું છે, પ્રેમ કથા છે. तीसरे ग्रंथ विक्रमोर्वशीयम kalidas का दूसरा नाटक है। इसमें 5 अंक है तथा महाराजा पुरुरवा और उर्वशी की प्रेम कथा का चित्रण किया गया है। અને તેના પછી તેમનો ત્રીજો ગ્રંથ વિક્રમોર્વશીયમ છે, જેમાં કાલિદાસનું આ બીજું નાટક છે. તેમાં 5 અંક છે, જેમાં મહારાજા પુરુરવા અને ઉર્વશીની પ્રેમ કથાનું ચિત્રણ કરવામાં આવ્યું છે, વર્ણન કરવામાં આવ્યું છે. कुमार संभव का काव्य है और इसमें शिव पार्वती के विवाह से लेकर कुमार कार्तिकेय के जन्म और उसके द्वारा तारकासुर के वध तक की कथा का वर्णन है। કુમાર સંભવ નામનું કાવ્ય છે, જેમાં શિવ પાર્વતીના લગ્નથી લઈ અને કુમાર કાર્તિકેયનો જન્મ થાય છે, તેના પછી તે તારકાસુરનો કેવી રીતે વધ કરે છે તે કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. મેઘદૂત kalidas का પાંચવા ગ્રંથ है. મેઘદૂત એ કાલિદાસનું પાંચમું ગ્રંથ છે. यह भी एक खंड काव्य है. આ પણ એક ખંડ કાવ્ય છે. और इसके शुरू में kalidas ने बादल को दूत बनाकर कुबेर की नगरी अलकापुरी तक का मार्ग बताया है. અને આમાં વાદળને દૂત બનાવી અને કુબેરની નગરી અલકાપુરીનો રસ્તો બતાવ્યો છે. આગળ આપણે આ જે મેઘદૂતની વાત કરી હતી, જેમાં તે પોતાનું જે ઉજ્જૈન નગરી છે તેનો ઉલ્લેખ કરે છે. એટલે આ મેઘદૂતમાં વાદળને દૂત બનાવીને જે રસ્તામાં કુબેરની નગરી પર લઈ જવાનો માર્ગ બતાવે છે, ત્યાં આગળ વચ્ચે ઉજ્જૈનીની વાત કરે છે, જેનો ઉલ્લેખ આપણે શરૂઆતના પેરેગ્રાફમાં કર્યો હતો, જેના આધારે અંદાજ લગાવ્યો છે વિદ્વાનોએ કે કાલિદાસનો જન્મ છે તે ઉજ્જૈનમાં થયેલો હોવો જોઈએ. इसके उत्तरार्ध में यक्ष ने अपनी विरहिणी प्रिया को पहचानने के उपाय मेघ को बताए हैं और अपना संदेशा दिया है. આના ઉત્તરાર્ધમાં યક્ષે પોતાની વિરહિણી પ્રિયા એટલે ખોવાયેલી, વિખૂટાઈ પડેલી પ્રિયાનો ઓળખવા માટેનો પણ ઉપાય મેઘને એટલે કે વાદળને બતાવ્યો છે અને પોતાનો સંદેશો આપ્યો છે. इस કાવ્ય में વર્ષાકાલ और વિરહ का વર્ણન ખૂબ નિખરા है. આ કાવ્યમાં વર્ષાકાળ એટલે વર્ષાની ઋતુ અને વિરહનું વર્ણન, એટલે એકબીજાથી છૂટા પડેલો હોય તેવું વિરહ જે થાય છે તેનું વર્ણન ખૂબ જ સરસ દર્શાવ્યું છે. इसमें ભારત की ભૂગોળ को भी अच्छी जानकारी दी गई है. આમાં ભારતની ભૂગોળ વિશે પણ ઘણી માહિતી આપી છે. રઘુવંશ એક महाकाव्य है. कवि kalidas ने रघुवंश की कथा कहने से पहले ही कह दिया है, कहाँ तो सूर्य से उत्पन्न हुआ यह वंश, कहाँ मोटी बुद्धि वाला. અને આ રઘુવંશ છે તેનો ઉલ્લેખ કરતા તેમણે જણાવી દીધું હતું કે આ સૂર્યમાંથી ઉત્પન્ન થયેલો રઘુવંશ છે અને ક્યાં મોટી બુદ્ધિવાળાઓ છે. मैं तिनकों से बनी छोटी सी नाव लेकर અપાર સમુદ્રી કો પાર કરને કી બાત સોચ રહા હું. અને કહે છે કે હું અહીં આગળ પોતાની જ વાત કરે છે, મોટી બુદ્ધિ પોતાને જ કહે છે અને કહે છે કે હું નાનકડી નાવ બનાવી અને આ જે અપાર સમુદ્ર છે તેને પાર કરવાનું વિચારું છું. સૂર્યવંશ કે દિલીપ સે લેકર કુશ और उनके અનેક ઉત્તરાધિકારી તક કી કથા રઘુવંશ में है. એ જે સૂર્યવંશમાં જન્મ લીધેલા દિલીપથી લઈ અને કુશ વિશેની માહિતી અને તેના ઉત્તરાધિકારીની રજૂઆત રઘુવંશમાં કરી છે.
महाकवि कालिदास का सातवां और उत्कृष्ट ग्रंथ है अभिज्ञान शाकुंतलम। यह उनका तीसरा नाटक है और इसमें 7 अंक है। આ તેમનું ત્રીજું નાટક છે અભિજ્ઞાન શાકુંતલમ અને સર્વશ્રેષ્ઠ ગ્રંથ છે, જેમાં 7 અંક છે. મહાકવિ ने इस નાટક में રાજા દુષ્યંત और શકુંતલા की કથા કહી અને તેમાં રાજા દુષ્યંત અને શકુંતલાની કથા કીધી છે. इस तरह महाकवि कालिदास आज भी हमारे संस्कृत साहित्य में अमर है. અને આ જ રીતે મહાકવિ કાલિદાસ સંસ્કૃત સાહિત્યમાં અમર થઈ ગયા છે. उनकी रचनाओं में तत्कालीन साहित्य, शासन और राजनीति, समाज और जन विश्वास, भूगोल, ललित कला, સ્થાપત્ય આદિ સભી की झलक मिलती है. તેમણે જેટલી પણ રચના કરી છે તેમાં તે સમયગાળાનું સાહિત્ય, શાસન અને રાજનીતિ, સમાજ અને લોકોનો વિશ્વાસ, ભૂગોળ, લલિત કલાઓ, સ્થાપત્ય વિશેની માહિતી આપણને મળે છે. આ પાઠમાંથી 1 માર્કના સવાલ જવાબ ખૂબ જ છે, જેમાં આ આખો પેરેગ્રાફ આપ્યો છે ને, એમાં સાતે સાત અંક વિશે તમને પરીક્ષામાં 2 માર્ક કે 3 માર્કનો સવાલ પૂછાઈ શકે છે. આ જે પાઠ છે તેમાં કવિ કાલિદાસ વિશે પાત્ર પરિચય પણ પૂછાઈ શકે છે. શબ્દાર્થ ખૂબ જ સરળ છે, જેમાં પહેલું છે અભિભાવક એટલે થશે બચ્ચો કે પારિવારિક રક્ષક, શાસ્ત્રાર્થ શાસ્ત્ર સંબંધી ચર્ચા, અનુરોધ એટલે કે આદેશ, ગ્લાની એટલે દુઃખ પીડા, સંકેત એટલે ઈશારા, યકાયક એટલે સહસા અચાનક જેને કહીએ છીએ, નિરક્ષર એટલે અનપઢ, રોચક એટલે આકર્ષક. આમ અહીંયા આગળ આ પાઠ છે તે પૂરો થાય છે.